એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
આમાં ડોહા છે ચોકન જ્યાં દેખાતા નહીં હવાર હવારના પોરમાં ને. આ બંધ કર્યો તે પાહા પીવા તો નહીં જતા રહ્યા ને? મને તો એવું જ લાગે હ. આ ડોહા તો કોણ જતા હવાર હવારમાં?
બોલો. જાઉં બરાબર સવારે ઉઠે વા તારા
એવું મને તો એવું લાગ્યું કે ડબલું દેખાતો એ ડબલા જ્યાં હે કો.
જવું તારા કે ઓસારો આ રાતે જેટલું છી કે ગોટો વધારે મેઠું નાખી દીધું તું.
તમે મને બનાવશો નહીં.
તાન હું કરું બનાવું ના તાન હું કરું? હા, અને હું કહું છું અભર એ બધું જવા દે, જે ધોળાઈ ગયું ફૂટી ગયું એ બધું જતું રહ્યું.
હા.
ના હોય તો હું આ કોથરા હરખા કરી દઉં, કેમ કે આમાં બટાકા આપણો વેની કાઢવા પડશે કે ઓહો મજૂર બજૂર કરવા પડશે.
હમ હમ
એટલે ના હોય તો તમારે આજે તમારે જો જવાનું નતું મજૂરી.
કઈ જવું નહીં, ઊંઘવા દે ને ડોહા, હવે તો શાંતિ લેવા દે મને.
તારા તો તારો ભા વધારે ઉંમર વાળો હું લાગુ લી.
પણ ડોહા તમે તો કોમ નહીં કરતા ને, હું તો કોમ ખેતરમાં જઈને ટોકરનો બોકર પેલા બટાકાનો ઉપાડી ઉપાડી તો મારા ટોટિયા જો થાકી જાય, હવે તો મારે કશું કામ થતું નહીં. અને ઢેચે નહીં, હવે તો મારા હી વીત હ.
તે લાઈનો ઢેચણ જ કાઢીને નાસી દઉં આમ આગો દુઃખ જ નહીં મારે.
ડોહા તને તો બસ રૂપિયા જ દેખાય હ.
આલે તલે ના કરે, તારો ઘરવાળો શું
એવું નહીં કેતી ડોહા, એવું નહીં, પણ મારી વાત તો હોભરો, હવે મારા કશું કોમ જ નહીં થતું.
લાલ લે ધોકો મારે હણી હમણાં દેવાળું તે હાલ કોમ થાય.
એ ડોહા હું તને પ્રેમથી વાત કરું હું ને,
ડૂચો પર લે, બોલતી નહીં વગર આપણે આમ નહીં કરવાનું.
પણ ડોહા હવે તું સુધરી જો, હવે તો મને હક લેવા દે.
તારો ભા હું એકલો મજૂરી કરું લી
તો હું આટલા દાડા મજૂરી કરી કરી થાકી જે કોઈ નહીં.
લાગે એમ બોલ, તારા પાના કોનમાં પેલા ધપ ધપ થાય છે.
એવું નહીં કેતી ડોહા, પણ તમે સમજો ને, હવે મારી ઉંમર થઈ જઈ.
અલી હજુ તો ઘણી કાઢવાની બાકી છે, હાલના હાલ ચો તારે મરવું છે એમ કે. હજુ તો આપણે પેલો ટેની રહ્યું ને એનું એનું નહીં વિચારવાનું, એના ઘરવાળું નહીં, ઘર ચણિયાવાનું નહીં. મજૂરી તો આપણે જ કરવી પડશે ને, બીજું કોઈ કરવા આવશે?
એવું નહીં કેતી ડોહા, પણ થોડા આમ તમે એમ નહીં કેવું મારા, મને થોડું શાંતિ આરામ ગઈ પણ મને આરામ કરવા દે, મારે એમ કેવું છે તમને.
અને જો હું તને એક બીજી વાત કહું, તું વાતે વાતે ઓગળ્યો કરે ને મોઢામાં, એ ઓગળ નહીં કરવાનું, નકર મારા મમ્મીને પૂછી આવજે.
હા બોલો ડોહા.
હું નેનો હતો ને ઓમ ઓગળી કરીને આખી ઓગળી કચ નહીં કાપી નાખી હતી.
હમ એટલે તમારી મમ્મીને હું અધ્ધર પૂછવા જાઉં?
હવ જો જો તમારે હવા દે તો જો.
એટલે તમારે કહેવાનો મતલબ હું હું મરી જાઉં?
હવ કંટાળો મારી હારી તારાથી તાર. હાલે તું
અલ્યા આ ડોહો તો મને મારવાની વાત કરો હ.
અરે અમાર ચો ઊંડી મારી પાછળ ઉભી રહેલી. હા,
હા, કરવાનું હો બોલો ને.
ગામમાં જઈને કોક કામ કરો, રોધવા બોધવા કરો.
બસ ખાવાની જ પડી હ.
હા, ખાન પડીએ તમારો ભાત તમને નહીં જોવો ખાવ.
એવું નહીં કહેતી, આ તો ખાલી રોધું શું, ઘરમાં જઈને શાંતિ રાખો.
હારો તો હારો તો કીધું મારે અરે ઘરી ડોશી જેવી તો લાગતી નહીં. અલી ઘરી ડોશી તો હું લાગુ જાન લઠ જેવી લાગે પાવ કે ખાવું છે તને તારે નહીં ખાવા જવું તું કરવા દે મને કોમ. હાય
હા હા, કંટાળો આવ્યો છે. એક તો હવારોમાં ઘેરથી નીકળે તારનું બોરિયમ જોતો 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 આવ્યો, પણ હરખો બોર ઉપર રહેતો નહીં. બધા ઘરી જઈ આ વાયરાનો બધા શું કરવાનું? એક તો ખીજામાં પૈસા હતા નહીં ને એક તો તલાપ આવી જાય છે. આમ ગમે તે પણ પેલા વિશુભા હતા ને, વિશુભા આમ ગમે તે પણ પૈસા આપી આપણને જરૂર હોય તો એક સમય દારૂ પીવરાઈ દે, પૈસા ના હોય તો એને ઉધાર જઈને પીવરાઈ દે કે લે હેડા લે હું આવું છું હંગતને પીવરાવું. પણ આજ તો એ દેખાતા નહીં, શિખર તો જ્યાં જ ખબર નહીં પડતી. ના ના, વિશુભા મળી ને તો સારું, મને જવા દે. વિશુભા ઘેર બાજુ ઓટો તો મારવા દે. હું કહીશ વળી.
મારે હા અરે તોતરાઈ જેલી મન કે તમે પોની મૂકો કે હું આવું ઊંઘું થાચી જશે નવાઈ નો જો કે ગઈ પણ તો દેખાતું નહીં. પેલું ભજન છે ને એ બરોબર છે. એકલા જ આવા વનવા એકલા જવાના, સાથી વિના સાથી સંગે એકલા જવાના. આ જગા મારી હારી તોતરાઈ ગયેલી નો ઠેકાણો પછી ચક્કો છે કે ચક્કો નહીં મળતો.
ઓહો, એકલા એકલા જો ને તમારો ભાઈબંધ આવી ગયો.
હા તે ભાઈ બન આવી ગયો તો કરું કયો
તમે તો જોરદાર ભજન કહો હો.
કાવત પડા ગઈ યાર. તાના અત્યારે તો કોઈના હારું છે તાના અત્યારે બૈરા હોમાં પડ્યો મારો બેટો.
ચમ તે તમારી ખોમી
ભાઈ અમારી ગામે કોઈ નહીં યાર.
બૈરું આપણે હમ હું બોલો, બૈરાને આપણે લાયા કે આપણે બૈરાને લાયા છીએ લ્યા?
બોલે નહીં કાલે જ ધીભાઈ.
એવું હે ને?
હા
ઓહો, દીભાઈ નાખી
કાલે ધીભાઈ ના કિંમત તો ઘરમાં દેખાય છે. હા
તમારા ડોશી તો પણ આપણે બેને જોઈ જઈ પાછો બોલી નહીં.
હા જે તું અંગારો એ મારે તોતરા જેલી મને મારું મારું કરી દી.
ના હોય
તાના પેલી વખત નતું જોઈ હતી. હા
તમામ મૂકીને જતો તો નોમ ના આવે ને મારું,
એટલે હાવ તે જતો રે નકર ટોટિયા ઝાલો પણ આમ થી આમ આમ વેચો જ તને.
એટલે તો હું નાહી ગયો તો.
તાના મને જ વેચો નંગે તો અને હું શું કામ આવ્યો કે?
ના હોય બરોબર ને મારે તા હું કઉ છું હેડો કે જવું નહીં,
હા શું કર
આપણે રોજ ચો જતા હતા.
ના યાર એ બંધ કરી દીધું. હા મને દાદા ભગત થઈ ગયો.
ઓહો, કોટમાં મારા પેટમાં લારા
લ્યો બકની યાર અત્યારે પેલી તોતરાઈ જેટલી દોતારી ગોપડતી છે લોચા કરે.
કોઈ સ નહીં.
સારું, મને ઈચ્છા થઈ ગયો પીવાની યાર. બંધ કર્યો પણ કંટ્રોલ નહીં રહેતું યાર.
હા, આ સાફી ઉતારો પછી પી શકો તમે.
પગત નહીં આવે.
હા
એ સાચી વાત છે. હારું. આ લેવા તાન જઈશું, લેવા તાન.
હેડો, દારૂ પીવા જઈએ,
હા બાળા, વધારે થઈ જાય તું જાય બાવળ સટકી જાય ને એના કે મારા બૈરું તને ફોડી નાખશે.
પણ માપનું પીવાનું આપડે.
લેવા તાન.
લેડો.
આ તો વિશુભાને પીવા આવી ને તો આ તો ઠોઠાવા છે, તો પૈસા પૈસા ના લીધો,
હમ અહીંયા માવો જે જબ્બર પાવર કરતો હતો, બોલો.
મફતનું પી જાય બા, મફતનું.
અરે મા નહીં, મા હું ચો પાવર કરતા? હા, એક તો મફતનું પીવું, પાછા પાવર કરવો છે.
હમ એના લીધે હમ બરાબર,
સોજા પાડી દો, આવ્યો હિસાબ ના આવ્યો તો. અને પેલો ભોલાર્યો, એ ભોલાર્યો બે મારા જે ને ઓછા નહીં આનો.
મફતનું પીજો પાછી દાદાગીરી કેટલી કરી કે નહીં?
અરે જબર જમી હું હોય કરે કે આ મફતનું?
હમ
હા, આપણે કેટલી મજૂરી પોકો હ, આખી આખી રાત થાય હ દારૂ કરવા.
હમણાં આવવા દો, આવશી જ રહ્યા ઓટો. આજ તો આવશી જ પીવા, હજુ હવાના આયા નહીં એટલે આવવાના જ છીએ.
આ તો બધો હિસાબ લઈ લેવો હો અને ના તો ફટકારવો હો.
હા બરાબર, મારી હા,
આ બધું એમની વાત સાચી. અને આગળના પાંચસો ને આને પાંચ ના હજાર રૂપિયા નહીં આયા.
ના ના લઈ લઈએ, આવવા દો.
આપણે હમણાં હમણાં વાત છે.
શું બોલાર, આ તો ઘણા દિવસે પાહો ચાખવા મળે.
હા,
હમણાં વચમાં તો હનુમાન દાદા ભગત બની ગયો તો
અને તમારા ડોશી ચોક જવાનું કે તો જો કે નહીં જો?
એ તોતરાઈ ગયેલી ઘર મૂકીને ચોય ખહાય એવી સહી યાર.
તમે હાલ નતા હમણાં કહેતા કે પિયર જવાનું કહેતી હતી?
એ પિયર ના, હજુ પિયર તો ચો જાય, પગ ભાજી નાખો હો, મન મેલીને જાય તો મન નહીં ફાવતું એના વગર.
આ તો આ તો કે પિયર જીવે તો પેલું ગીત સાંભળ્યું,
કયું
બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું પિયર, ભાઈની જીગર ફૂલી જાય ફ્રીજમાં પડ્યું પિયર.
તને ગાતા નહીં હાથ તો છું.
શીખું છું, શીખું છું,
લગન કરવાનું બાકી છે.
બાકી જ છે ને, હોય તો કોઈ બતાવજો.
ઓઢો ઓઢો હો ની મત તને આવા લોચા પર અભાર. એમાં હું ગાય છે, બૈરું જ્યારે પિયર જાય, ભાઈની જીગર ખુલી જાય, ભાઈ બંધાની યાદ આવે ટેન્શન બધું ભૂલી જાય.
વાહ ભાઈ વાહ, જબ્બર ગોલ્યા ગીત.
બૈરું ગયું બૈરું ગયું ખેતરમાં પીવા હેડે અડે ઢેંકે ટેણેંગ ઢેંકે. અને હું તો બીજી વાત કહું, આજ તો પેલા પાવર કરીને ગયો તો સોતરો વેરી નાખવાનો.
અડ્ડાવાળા એ માય કાંગલિયાથી બીવાનું નહીં,
હા હવે આ એ બંકો દાન ખોટ જ છે. હું કીધું
ખોટ જ રહેવાનું હોય ને.
હાલે હેડો તાન. ના પૈસા લાવ્યો તો આજે
પૈસા અલ્યા કાલે હાવા જ હતો અને આજે પણ હાવા જ છું.
આજે
આ તો આપણે થોડું છોડી દીધું એટલે, બાકી આ બંકો રહ્યો ને, જો પગ મૂકે ને તો ભલભલા થથરી જ જઈશી.
રાડે ના ચીરીએ ના મળે તાર પગ એવો હતે. હેડ.
આ પોની મેલી હો ના, અમાર ડોહા ચોક જ જતા રહ્યા શિખર. મારે હવે ચોક જોવા તો જવું જ પડશે. પેલો ભોલારાનો અવાજ તો મને આવતો તો મૂંઘી જીતાનો, અને હાલના હાલ અરે પોની મેલી ના એટલી વારમાં ચોક જતા રહ્યા. મને લાગે હા અરે પીવા જ જ્યાં લાગે હ. આ પેલી કહેવત નહીં, કૂતરાની પૂંછડી ભૂઈમાં ભંડારો તો કદાચ સીધી ના થાય. આ એવું જ કર્યું લાગે હ. આ વાદરું ના હોય તરફ મારવાનું કોઈ દાડ ના ભૂલે, ગયરું થાય તોય આ એવું જ કામ કરતા લાગી હી મને. મારા સોના મોના ટીનો હ ને તે પેલો ભોલારો પેલો મારો હારો એરો લઈ લઈને જતો રહ. આ આવડું મોટું પી પી ને તો આવડું મોટું રેદું કાઢ્યું હોય નહીં. મારા જોવા જવું જ પડશે ને રેદારાનું તો ભોલ જ ફોડી નાખું પેલું તો જઈને હું. મારે જોવા જવું જ પડશે. આજ તો રેદારાનું આઈ જ બનેલું મારા ડોહાના શીખવાર શીખવાર કરો હતી. મારે હવે શું કરવાનું?
તમે ગાડી હોય ને, હા, મારે એક નંબર આપો યાર.
ઓરે
આ પેલા મારા જેવા જોયા નહીં ને.
હા હા જો
લ્યો, આયા મફત આવી ગયા તમે.
વિશુભા,
આના મફતિયા લે, તાર ધંધો કરવાનો છે
શું છે, મફત જ છો? વાત કરો હોતે ધંધો તો કરવાનો, પેલા આગળનું બિલ આલો યાર, બીજી મગજમાં ના
ધંધો તો કરવાનો છે.
અલે બોલ્યા કન ચાખી લે ને પેલા, પછી પાવર કરજે.
કશો.
હા, નકર હપુચી નહીં મળે.
જરા આગળના નહીં આપે કહું નહીં આલ્યા
તો હાલે હાલે લે ભાઈ, આપડે ગેલા ભાઈ
અલ્યા
નહીં મળે, નહીં મળે.
પેલા પૈસા પૈસા લાવે
પેલા પૈસા પછી માલ.
એક લાફો મેં હે તોતરા,
આ પાવર કર્યો જાને ભાઈ, જવાન કર નહીં.
તારું દાઢું તો પેલા બકરોના બાલ જેવું એનું દાઢું છે.
અને તારું દારૂ કેવું હતું છે? સિરાય સિરાય જેવું
તારો ભા મને જેવું નહીં લે દાઢું.
તારે.
બજરંગ બલી ગયું.
હા, સાચી વાત છે. કે ભાઈ હાલો હેલો, એ તો પૈસા
અને
ના મેરા
લઈને આવ્યો.
આ બધું શું વેચ્યું હો?
એ ભગત છું, બૈરાનો ભગત છું, બૈરાનો.
આ ભગત છે?
હા,
કોટમાં મારા ને પેટમાં લારા.
વાત સાચી હ, કહેવત ખોટી નહીં
આમાં તો ઘરમાં બૈરું, આમાં તો બૈરું ઘરમાં ઘરમાં બૈરું ભગત ને મુએ ભગત, અને છોકરું એ મારું હારું ભગત.
ભાઈ. ભાઈ, અડધા પૈસા ચાલવા જ પછી નહીં ચાલે.
હા તે હાલે લાવ ખરા.
ના તો આજ તો પૈસા વગર તો હાલવાના જ નહીં.
અલ્યા
એ જો
એ લાખો રૂપિયા માલ છે, વાત કરો હતી.
કેવું રાખો હો?
તમારો માલ છે ભાવ
ઓરિજિનલ છે, કોઈ ડુપ્લિકેટ નહીં રાખતા, વાત કરો હતી.
એટલે
પહેલી દાર નું પહેલી દાર નું.
હા વાંધો નહીં.
અલ્યા અમે ઢોર છીએ તો મેં ઢોલ માલા.
અરે ભાઈ, પીવો જ પી નાખ, કોઈ નહીં, રસ્તો પકડ.
હા લોન જેવું
લો હું છે ભાઈ, આવું છે? હા, એક ગોડામ ડોલ મેલે ને તો તળિયા ઉલ્યું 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 ઉલ્યું.
એ ઉલ્લુ ભાઈ, હા ઉલ્લુ ભાઈ.
હા તો આ કદે છોકરો હારો બોલું.
બોલતા શીખ, બોલતા શીખ, બોલતા શીખ.
એ નકલ ના કરી તું, નકલ ના કરે.
નકઈ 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 તને હું જ કરું તને આ.
આ પેલું ઓરિજિનલ છે હવે તો.
હા,
હા, એ તો થોડી ગમત.
હા પટો ઉડાડો.
અરે એ શું કર્યું ને?
અરે આ આજુબાજુ માલવું પડે, નકર હંગાત આવું.
તારો ભાવ, તારો ભાવ આંખમાં ઉજ્યું.
એ તો વખમાં જ ઉડી ગયો. થોડી વાર પછી ચો ચો ઉઠશે ખબર જ નહીં.
એક વાત કહું, આ બાજુ આવો. આજે યાર મેકાય છે બહુ, એટલે ભલે આજનો દાડ તલબ મેકાય નહીં એવું જો હું તલબ આવી તો આજનો દાડ પીવું જ નહીં મારે.
ના યાર, બીજો
તમે તો પૈસા પૈસા એ મતલબ રાખવાનું તમે યાર.
અહીંયા બીજો માલ હ માર ખાન વજારી નો વજારી નો
ના ના પૈસા એ હોજી રાખો અત્યારે હું ને નહીં મજા આવે, બહુ મેકાય ઘેર ખબર પડી જાય.
એવું. હા કશું. અરે પણ તમે ધંધાની પથારી ફેરવી નાખી જાય.
પૈસા એ મતલબ રાખવાની, એના પૈસા હું હાલતા હું તમને, મારી જવાબદારી.
તમારે જવાબ દો. કશો હા હા.
હેડો
એમ અરે મરી ગયો લ્યા. શું કરે છે લે? જો મને થઈ ગયું ખૂન્યા, મને આખું મુઠ્ઠું અંદર ગાઈ ગયો.
લ્યો વિશુભા, વિશુભા હું થયું?
લે કોની સોટી લે?
આવો બા
હનુમાન દાદા આયા લે, હનુમાન દાદા આયા.
હોય હોય ટકા મને દાદા ગજા ઠોકથી એવું લાગે.
તો ઝુલે
તું ગામ છે ને?
તો ચાલે
કમ્પ્લીટ થઈ ગયું લાગો.
હા મને તો આયા તા, હાઈ ખબર જોયા તા,
પૈસા તો લીધા ને, પૈસા તો લઈ લ્યો પેલા, પૈસા તો લ્યો પૈસા.
લાગ્યું એવું હનુમાન દાદા એવું લાગ્યું.
પૈસા કીધું.
આપણ ભૂલભાજી હસ્તી નહીં કરાવતો, લઈ લ્યો તમે, માગો માગો ભૂલભાજી.
લાગ્યું ને? લાગ્યું તું ને? ગધા બધા નથી શોખી ના?
અમાર હનુમાન દાદા ગદા દીધી ને એટલે પૈસા નહીં મળે. ચલો
અરે એ હું સર હાય હાય
અલ્યા ભૂલ પી ગયા યાર તું.
એ ફૂલ પી ગયો હે.
મારો જો
માલ બહુ ટાઈટ હે, તમે તો પીધો જ નહીં.
આ વાત સાચી હશે કે ધક્કા તો ઊંધું થઈ.
અલે આ જો
એનું બેટ જાય છે, ધક્કો મેલ્યું લે,
પતી ગયું.
છે ધક્કો મેલ્યું, એનું બેટ જાય
બાર કાઢો, બાર લાવો, લાવો, બાર લાવો, બાર લાવો, બાર લાવો.
હનુમાન દાદા આયા તા, હનુમાન દાદા,
આટલું ના પીતા હોય તો, હે
હા હા,
લે,
આટલું જોર ના કરતા હોય તો.
હનુમાન દાદા આયા તા, હનુમાન દાદા.
કીધું તું ઓછું ઓછું પીવો, ઓછું પીવો.
જ્યાં ધક્કો મેલ્યું એનું બેટ જાય.
કોઈ નહીં ધક્કો નહીં મળે.
એ એ ગાયો ના દે, ગાયો ના દે.
વિશુભા વાપરત ખરા, તમને કોઈ ખબર પડી? હનુમાન દાદા આયા તા,
ચો જ્યાં તાર આઈ જતા રહ્યા,
જતા રહ્યા મારીન.
મને પૂછવા ના આવ્યા.
હા તો ઉતરી ગયો પાછું તઈ રહી જશે રે ભાઈ.
હા શોને લે.
ઓ તમારું બેટ જાય, તમારા પૈસા નહીં મળી. ચો
તું પાવા ના કર્યા પૈસા મૂકી જાય યાર.
પૈસા આલવા કરો પેલા પૈસા.
તાનો તું ના પોતો હમણાં
અલે વિશુભા, વિશુભા, એ
આગળ
ના મને
લ્યા વિશુભાન તો મારે લે ઘેર ઉપર.
એ મારશો નહીં, મારશો નહીં,
ભાઈ કોક કરી દેજો હો, કોક કરી દેજો.
લે લે
મારશો નહીં, મારશો નહીં.
નકર હા થઈ નહીં આવો પછી.
હનુમાન દાદા બોલાય, ગદા લઈને બોલાય, હનુમાન દાદા ગદા લઈને બોલાય.
ગાવ દઈ જાય, ગાવ દઈ જાય.
બરોબર બરોબર. પૈસા આવતા નહીં, પૈસા
લ્યા વિશુભાન તો મારે ઘેર ઉપર.
છોકરા જતા માને કહીએ વિશુ પણ માર્યા.
નહીં અલે તો આવું ને તો હું કઈ કઈ નાખી દે બેઠા.
પૈસા આવતા નહીં,
હું સર બોલતો નહીં એટલે મારો શુભા.
મારું ચંપલ ના
પૈસા આવતા નહીં.
ગદા લાવો, ગદા લાવો,
હમ મારશો નહીં વિશુભા, મારશો નહીં.
હા કે મફત લાવો, દારૂ પીવો છો મફત મફત નો મફત નો.
ગદા લાવો.
અલે.